ઉરદ પ્રશાંત કુમાર અરવિંદભાઈ પટેલ, હાલ સરપંચ. અમારા અટાલીથી ઉરદ ગામડાથી તાલુકા કરજણ તાલુકા માર્ગને જોડતા રસ્તાની આજુબાજુ અતિવૃષ્ટિ, વધુ વરસાદના કારણે આજુબાજુના કાંસ સાફ થતા નથી. દર વર્ષે આજુબાજુ નકામા ઝાડવાના કારણે ભયને અકસ્માત વધતો રહે છે દિન પ્રતિદિન. એટલે માર્ગ, સાઇનબોર્ડ અને આજુબાજુ સાફ સફાઈ કરાવે એવી અમારી નમ્ર અરજ છે.
ની આટલી બધી રજૂઆતો કરવા છતાં કોઈ અધિકારી કે લાગતા વળગતા અધિકારી આવવા જ તૈયાર નથી. આ વસ્તુઓ 3-4 વર્ષ પહેલાં મારે બી પ્રોબ્લેમ થયેલો. ફોર વ્હીલ મારી સામે આવતા હું બાઇક લઈને નીકળતો હતો તો મારો જ પગ સ્લીપ થઈ ગયો. કોના લીધે? કે ગલબાઓના લીધે. એ ગલબાઓના કોટા વાગીને પડ્યો, એમાં મારા પગે ફ્રેક્ચર બી થયેલું છે જ અને હાથે બી હજુ એ પ્રોબ્લેમ એક નીકળી શક્યો નહીં. એટલે લાગતા વળગતા અધિકારીઓને મારી એક વિનંતી કે જે કંઈ થાય એવું હોય અને જે શક્ય હોય, આ રોડના ખાડા અને આજુબાજુના ઝાડવો જે નીકળવા જોઈએ જેસીબીથી, એ નીકળતો જ નહીં.
શું સમસ્યા શું છે?
આજુબાજુનો રોડના કોહનું હોય ક્લિયરન્સ થતું નથી જ. આ રાતે કે મધરાતે જો જવું હોય તો ગમે ત્યાંથી ભૂંડ કે રોજ એટલો બધો ત્રાસ છે કે કારે નીકળે એનું કંઈ નક્કી જ નહીં. એટલે એ દિવેશભાઈ ડાયાભાઈ પટેલ.
શું નામ તમારું?
થી ઓસલામના રસ્તા પર ભયંકર ખાડા પડી ગયા છે અને સાઈડિંગની ધારોએ બધા બાવળિયા અને એકદમ ઝાડી એટલી બધી ભયંકર થઈ ગઈ છે કે જો બે વાહન હામાહામી આવે તો એક્સિડન્ટ થાય છે અને તેમાં મોટું વાહન નીકળવા જાય તો નાના વાહનવાળાને છેક સાઈડમાં કાંટામાં જતું રહેવું પડે છે, એવી હાલત થયેલી છે. એટલે અમે અધિકારીઓને અને રાજકારણી નેતાઓને, જેને કોઈને લાગતું વળગતું હોય તે બધાને અમે નમ્ર વિનંતી સાથે જણાવીએ છીએ કે આ પ્રશ્નનો જો વહેલી તકે ઉકેલ આવે તો આ ઘણા બધા લોકો એક્સિડન્ટથી જે નુકસાન થાય છે, એક તો બાકી હતું તે રોજો ભૂંડો ઝાડીમાંથી એકદમ અચાનક નીકળે છે અને લોકો પડી જાય છે, કેટલાય કેસ બની ગયા છે. એટલે આનું વહેલી તકે સોલ્યુશન આવે એવું અમે ઈચ્છીએ છીએ.